તો શું કે મિત્રો, હું છું છપરી ન્યૂઝમાંથી કમલ. તો હમણાં ઉત્તરાયણ આવી રહી છે, તો આપણે પાછળ એક ઊભો પતંગ પ્રેમી, એનો આપણે ઇન્ટરવ્યુ લઈ હતી. ચલો. તો ભાઈ, તમે ઉત્તરાયણમાં શું કરશો? ધૂળેટી રમશો?
અમારી નજર.
એલા ભાઈ, ઉત્તરાયણમાં પતંગ નો ચગાવવાની? અરે તો હું પૂછશો, નકર હમણાં મારી છે ખાહડું. મારી આંગળી કપાઈ જાય તો તમે કેવી રીતના પતંગ ચગાવશો? આમ પગેથી.
જੱટ don't care.
તમે પતંગ ચગાવવાનું બંધ ક્યારે કરશો? મારા છેલ્લા શ્વાસ સુધી પતંગ ચગાવી. જ્યારથી હું ગયો ત્યારે ઉત્તરાયણ ગઈ. તમે પતંગ ક્યારથી ચગાવો? જ્યારથી મારા કાનમાં ઉ એમ સંભળાય ને ત્યારે જ મારી દહ પતંગ ઉડી ગઈ.
ઉડી ઉડી.
લાગે છે કે તમે પતંગ તો નહીં જ લૂંટતા હોય ને? પતંગ કોણ લૂંટે હવે, એ તો હાવ પ્રોફેશનલ વાત હે. નાના નાના છોકરા પતંગ લૂંટે. એ પતંગ ગઈ, એ ગઈ ગઈ.
બંકો બંકો.